તો વાત કરીએ lakhtarની, તો lakhtar ખાતે આવેલ એશિયાનું સૌથી મોટું ઢાંકી પમ્પિંગ સ્ટેશન ખાતે આજરોજ મોરબી ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા દ્વારા નર્મદા વિભાગના અધિકારીઓ સાથે મોરબી ખાતે પાણી ના પહોંચતું હોય તેને લઈને આજરોજ ઢાંકી પમ્પિંગ સ્ટેશન ખાતે અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી અને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી રહ્યા હતા. અને જેમાં બ્રહ્માણી ડેમ બાવીસ જુલાઈ સુધી ફરી આપવાની પણ જે સૂચના આપવામાં આવી હતી. ત્યારે કેનાલમાંથી લીકેજ અને ખોટી રીતે પાણીનો બગાડ થતા હોય તેને લઈને કડક કાર્યવાહી કરવા તેમજ સૂચનાઓ આપવામાં આવી હતી. ત્યારે મોરબી માળિયા વચ્ચે જે જે સ્થળો પર પાણીનો બગાડ થતો હોય તે પણ બંધ કરવા કહેવામાં આવ્યું છે. ત્યારે આ મિટિંગમાં મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ધ્રાંગધ્રા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ નર્મદા વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને lakhtar મામલતદાર એન જે નાકિયા અને lakhtar પીએસઆઈ એ એ ડાભી, અધિકારીઓ, ખેડૂત જે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અને જ્યાં કોઈ અન્ય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. અને કાંતિ અમૃતિયા દ્વારા માળીયા બ્રાન્ચ કેનાલ ઉપર જઈ તેમજ ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલ ઉપર જઈ નિરીક્ષણ કર્યું હતું. તેમજ પમ્પિંગ સ્ટેશનની માં જઈને કહી શકાય કે પમ્પિંગ સ્ટેશનમાં જઈને જે તમામ મશીનરી અને તેના વહીવટનું જે નર્મદાનું જે આયોજન છે પમ્પિંગ સ્ટેશનનું તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અને તેમાં માથાભારે ગામ આવતા હોય અને આગળ પાણી જવા ના દેતા હોય તેની ઉપર કાર્યવાહી કરવા માટે પણ ધારાસભ્ય અમૃત જે કહી શકાય કાંતિભાઈ અમૃતિયા મોરબી ધારાસભ્ય દ્વારા જે કહેવામાં આવ્યું હતું, જ્યાં પાણી ના છોડવા માટે ઉચ્ચ અધિકારીનું દબાણ હોય એ દબાણના કારણે જે નીચલા અધિકારીને તકલીફ પડતી હોય છે અને તેને લઈને તકલીફો દૂર કરવા પણ ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ સમયે નર્મદાના તમામ પેટા કેનાલના જુનિયર એન્જિનિયર તેમજ અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા.
નો એશિયાનું સૌથી મોટું પમ્પિંગ સ્ટેશન ઢાંકી ખાતે અમારા સિનિયર ધારાસભ્ય માનનીય શ્રી કાંતિભાઈ અમૃતિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય અને તાલુકા પંચાયતના આગેવાનો, સૌ રાજકીય આગેવાનો સાથે અમે ઢાંકી મુલાકાત લીધી અને સૌ અધિકારી સાથે રિવ્યુ મિટિંગ કરી.
નો ગો.
માનનીય મુખ્યમંત્રીશ્રીએ દસ હજાર ક્યુસેક પાણી આપવાની સૂચના કરી હતી. દસ હજાર ક્યુસેક આગળ પાણી પહોંચાડવા માટે ત્રેસઠસો ક્યુસેક પાણી ઢાંકીમાં ઓલરેડી પડેલું છે. એટલે આગળની બધી ત્રણેય કેનાલો અમારા વિસ્તારમાંથી નીકળતી માળિયા, ધ્રાંગધ્રા અને મોરબી કેનાલ, આ કેનાલમાં છેવાડાના ખેડૂત સુધી પાણી પહોંચે એના માટે માળિયા કેનાલ અમે ત્રણ મહિના સુધી બંધ રાખીને સાફ કરવાનું કીધું હતું.
અહીંયા પાણી આજે મુખ્યમંત્રીએ નવ તારીખે આપણને મંજૂરી આપી દીધી, પાણી પુષ્કળ અહીંયા આવે. અહીંથી જે પાણીનું જે વિભાજન થાય એ જોઈ અને વિભાજનમાં ક્યાં બગડે એના માટે અમે અહીંયા આવ્યા અને પાછળ છીએ અમે છેલ્લા વિસ્તારમાં છેલ્લે, એટલે ઉજાગરો અમને હોય સો ટકા. પણ.
આપી અને અમારા ધારાસભ્ય ભાઈ શ્રી પીકે એને પણ અભિનંદન આપી, સાથે મળી અને ત્રણેય ધારાસભ્ય આજે ત્રણ કેનાલ આવે એમાં બગાડ ન થાય એના માટેનું અધિકારીને સૂચના આપી છે. અને આ બગાડ કરવાથી મીઠાવાળાને પણ નુકસાન થાય છે, આગળ જમીનવાળાને પણ નુકસાન થાય છે અને સારી રીતે પાણી પહોંચી જશે એ પણ અમને ખાતરી છે. પણ એટલી તો જવાબદારી હોય જ છે ધારાસભ્ય તરીકે.
આજે અમે.